હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પોતાના નડિયા ભાઈ પોતાના નડિયા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડિયા. પોતાના નડિયા રે ભાઈ પોતાના નડિયા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડિયા. મીરાબાએ ભજન કર્યું, રાણાએ વિરોધ કર્યો. મીરાબાએ ભજન કર્યું ને રાણાએ વિરોધ કર્યો. હે મારા વાલાજીને ઝેર પીવા આવું તો પડ્યું. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડિયા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પ્રહલાદજીએ ભજન કર્યું ને પિતાએ વિરોધ કર્યો. પ્રહલાદજીએ ભજન કર્યું ને પિતાએ વિરોધ કર્યો. નરસિંહ રૂપે દર્શન દેવા આવું તો પડ્યું. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. સકુબાએ ભજન કર્યું એને સાસુએ વિરોધ કર્યો. સકુબાએ ભજન કર્યું એની સાસુએ વિરોધ કર્યો. વાલાજીને બેડે પાણી ભરવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા વાલા પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. દ્રૌપદીએ ભજન કર્યા એને દેરીડે વિરોધ કર્યો. દ્રૌપદીએ ભજન કર્યા ને દેરીડે વિરોધ કર્યો. મારા વાલાજીને શીર પુરવા આવું તો પડ્યું. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે વાલા પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. ભક્તોએ ભજન કર્યો અને જગતે વિરોધ કર્યો. ભક્તોએ ભજન કર્યા એને જગતે વિરોધ કર્યો. કે મારા વાલાજીને દર્શન દેવા આવું તો પડ્યું. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા વાલા પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા.